મમ્મી તો કાળું કાળું બ્લેક બ્લેક કરી દીધું છે મોઢે કે
મમ્મી કાળી થઈ છે.
કે મમ્મી
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ નહીં, ગુડ ઇવનિંગ. બાર વાગે કેટલા કે?
સાડા બાર.
તો કેમ છો my family?
સારા બાર થયા.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનો મારા ચીડિયા ઘરમાં. અને વાગે છે બપોરના સાડા બાર. લાગી છે બરાબરની ભૂખ. સવારે નાસ્તો કરતો હોય ભૂખ લાગી જાય છે. વિચારો આપણું પેટ કેટલું જોરદાર વર્ક કરતું હશે. અને બધા ખાવાની રાહ જોઈને બેસી રહ્યા છે. મોતિયા બધાના મરી ગયા છે ભૂખના કારણે. બરાબરની ભૂખ લાગી છે એટલે. અને આજે
નાસ્તો હવામાં હશે તો ખાય ના ધરાય.
નાસ્તો હવે ધરે ખાઈએ, પણ હવે ખબર નહીં હવે બોડી શું છે, ખાલી થઈ જાય છે, ભૂખ લાગી જાય છે તરત જ.
પેટ છે.
અને આજે છે અમારા દાદાશ્રીનું શ્રાદ્ધ, એટલે હા તીવ્રતા છે, આમ આમ ખીર ને આમ પૂરી ને આમ દૂધ ને આમ આમ
એટલે વધારે આમ તીવ્ર ઈચ્છા થાય ખાવાની. ખીર, દૂધ. બસ બસ, હજુ આપણું બન્યું નહીં.
એટલે એવું ખાવું છે, કોક ખાવું છે.
બની ગયું છે. તું મૂકી આવી
તો કરવું પડે.
બધા જો બધા બેસી ગયા છે ને માતુશ્રી બેસી ગયા છે અહીંયા.
ગયું છે. મેં તો નાસ્તો કર્યો હતો. હવે જાણે નાસ્તો ના કરે, નાસ્તો નાખી દેવો પડે કે તાણ.
એવું
કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ, જય માતાજી. સ્વાગત છે તમારા બધા અમારા ચીડિયાઘરમાં અને અમારા ગોસ્વામી ફેમિલી બ્લોકમાં. તો ભાઈ નહીં ધોઈને તૈયાર થઈ અને દિયાબત્તી બધું કરી અને બધા બેસી ગયા છે, ખાવાની વાટ જોઈ રહ્યા છે. અમે બધા નાસ્તા કર્યા છે તો હે કે
એ વાત સાચી છે. અને છે ને આપણે જે વધારાનો જે બની જાય ને અને આપણે ખાતા નથી ને બહાર મૂકીએ ને, એ તમારા હાથમાં એક એટલે સોર્સ લખેલો છે પુણ્યનો, કે એમ તમે નહોતું કરવું પણ તમારા જોડે થઈ ગયું છે ને તમે બહાર મૂકો એટલે ગાય અને કૂતરા બધા ખાય. બાકી કોટ ટુ કોટ તમે નહીં બનાવતા, એ ભગવાનના આધીન છે. ભગવાને તમને એવું કીધેલું છે આમ.
આ થોડું આપણે બધા બધા ગાયના કૂતરા ના ખાય, પણ આમ તો ગાય આવતી નહીં, આમ તો ગાય નહીં
હા, બીજા જીવ ખાય એ
ગાયો બધા
આવતી,
એ એ એ એ કેવું છે કે તમારા ઉપર આધીન નથી.
લઈ ગયા.
જેના નસીબમાં જે લખેલું છે ને ખાવાનું એ જ ખાય. તમે ગાયનું ગણતરી રાખીને મૂકવા જાઓ પણ એને કૂતરાના
એ જ ખાય
કૂતરો એને
નસીબમાં લખેલું તો કૂતરું જ ખાઈ જાય, અને કૂતરાના નસીબનું ના હોય અને ગાયના નસીબનું તો ગાય જ ખાઈ જાય.
એ જ ખાઈ જાય. એ વાત સાચી, ગાય ખાઈ જાય. જેના નસીબમાં હોય જેના નસીબમાં જ રોટલો ખાવાનું લખ્યો હોય ને એ ખવાય.
બરાબર ને માય ને જે જેના નસીબનું હોય ને એટલું જ એને મળે. હમ હા
ગમે તેટલા મળીને ફૂટીએ
હા,
હા.
ચમ ના રે.
અને હવે જો અમારી મસ્ત મજાની આ શું કહેવાય એ?
હે.
ખીર, શ્રાદ્ધ માટેની ખીર તૈયાર થઈ ગઈ છે. અને આમ અંદર પેલું કેસરી કેસરી કોક નાખ્યું છે આને. અને અહીંયા બને મસ્ત મજાની ગરમા ગરમ પૂરીઓ.
તો હલો ગાય તો હલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ ને જય શ્રી રામ. સ્વાગત છે તમારા બધાનું અમારા ચિડિયાઘરમાં, ગોસ્વામી ફેમિલી વ્લોગમાં. તો અત્યારે સરસ મજાની વડ સસરા માટે બની રહી છે પૂરી.
હમ હમ તો આપ આપ
વડ સસરાના બહાને તો જો કે બધા ખાવાના, પણ એમ કે આપણા પિતૃઓમાં આજે શ્રાદ્ધ છેલ્લું છે મારા દાદાશ્રીનું, વડ સસરાનું, એના માટે ગરમા ગરમ પૂરી બની રહી છે.
હમ
એમને ધરાઈ દઈએ, પછી અમે બધા બેસી જઈએ.
હમ પછી કોઈ કમેન્ટ ના કરતા કે એ વખત ના ખવડાય ને અત્યારે ચમ ખવડાવો, એટલે ભાઈ એ વખતે ધરીને ખવડાવી દે.
બધું ખાધેલું છે. અમને તો માલપુઆ બહુ ભાવતા હતા, એટલે અમારી સાસુમાએ ખવડાવેલો છે એમના સસરાને.
માલપુઆ ખાધેલા. હમ એ તો આ તો હતી જ નહીં, એટલે એને તો જોયા જ નથી.
જોયા જ નહીં, કારણ કે તમે જ નાના હતા ને થઈ ગયા, તો પછી અમે તો ક્યાંય જોયા હોય.
હમ મેં મને ધ્યાન બહુ ખાસ ખ્યાલ નથી.
તો પછી
અપાય કદાચ જોયા હોય, બાકી અમે મને તો ખબર જ નથી. અમે અમારા દાદીમાને જોયેલા ખાલી. દાદીમાના તોલે તો કોઈ જ ના આવે. પણ અમારા દાદીમા તો છે ને અંદર ખૂણામાં જઈને, એક રૂમમાં જઈને કબાટ ખોલે ને કબાટમાંથી કાજુ અને બદામ કાઢતા.
આમ
કાજુ બદામ વધારે કાઢતા કાજુ કરતા, અને કાજુ ખાય. કંકુબા એમનું નામ. અને છે ને
બારીક રાશિ
કોઈ કોઈ એવું હોય કે રીસ ચડે ને તો ખાય નહીં, અને અમારા વડ સાસુ એવું હતા કે રીસ ચડે ને એટલે ડબ્બલ આમ લથપથ ઘીનો શીરો બનાવીને એકલા એકલા ખાઈ જાય.
ડબ્બલ ખાયા. એમને એવું હતું, એમના એમના મમ્મી કે બીજા કોઈના જોડેથી થોડી ઘણી મગજમારી થાય ને તો સીધા જતા રહે કબાટ જોડે, અને અંદર આમ તો ખબર ના પડે પણ કચરો વારે ને એટલે એકાદું બદામ બદામ નીચે પડેલી જ હોય.
કાજુ બદામ પેલા કબાટમાં ઓલું તિજોરીમાં લોક કરીને કરી હોય ને.
હા, અને શીરો તો ચકાચક બનાવે.
ભાખરી.
ભાખરી એ
વહુના આપી કે ના આપી, પણ હમણાં છોકરાને તો આપતા જ.
ભાખરી એ કે મમ્મી કે તેલમાં લથપથ એક પૂરું મોણ નાખીને બનાવવા.
હા
રિહોણો હોય એટલે આપણે આપણું ના ખવાય,
હા,
હમ
જાતે બનાવીને ખાઈએ.
એ દિવસે દાદા માતા
જાતે બનાવીને ખાય. અને પેલા તો
એટલે તમે આવું ઝઘડતા હતા મમ્મી?
ના, હું તો એ મારા દીકરાને વધારે બખાડો થતો.
અને તમે દેરાણા જેઠાણા
જોડે રહ્યા જ નહીં, પણ
દેરાણ જેઠાણે કોઈ દાડો લડ્યો જ નહીં,
નહીં, પહેલા અલગ રહેતા.
જોડે રહ્યા જ નથી ને એટલે
કઈ જોડે નહીં, બધો હું હોના ઠેકવાના બધો
બધા નોકરિયાત હતા, સરકારી નોકરિયાત, એટલે બધા કોક અમદાવાદ, કોક ગાંધીનગર, કોક મેહાણા, એ રીતના.
બધો સરકારી નોકરી એટલે હોના ઠેકવાના તાણ. એટલે
બરાબર.
એટલે કોઈ ભેગો
કેવું ચાલે બોલો બીજું
હમ
રહેતો જ નતો.
બધા?
પણ મમ્મી વધારે રહી છે એના સાસુમાં જોડે.
હા, હું વધારે સાસુ જોડે
હા, એ બધા રહેલા ગામડે.
હમ ગામડે.
ગામડે હું વધારે છું.
મારા પપ્પા તો જતા રહેતા મિલિટરી નોકરી હતી એટલે એટલે મમ્મી ને તમે રહેલા બધા, પેલા બધા
હા, પપ્પા આર્મીમાં હતા એટલે.
અને પાછું પેન્સિલ આવે ને આનો, એટલે ઓબલેશન જોય પેન્સિલ લેવા, પેન્સિલ
નહીં. એટલે અમે
હમ
લકડું લઈને
લેવા જાય ને એટલે ખમણ, ખમણ જલેબી તો બહુ જ વાલી, તે ખમણ જલેબી લઈને આવ.
બહુ જ ભાવ.
અને પછી ઘરના આગળ બગીચો હોય ને, કળણ જાસૂદ ને બધું બહુ જ ફૂલ છોડ વાયેલા, તે નેચર જઈ અને ખાટલો ઢાળીને એકલા એકલા ખવાય. જો છોકરો તાકડે ગયો હોય તો છોકરાને આપું, છોકરાને આપતો છોકરાને આપતો કે છોકરાને બોલાય કે લે છોકરા, પણ મન ના હાલું જે દાદી.
છોકરાને આપતા એટલે તો બિચારા દયાળુ હતા, છોકરાને આપતા.
અને ઈવાણો હોય ત્યાં તો માથું નાખવાય, જાતે શીરો બનાવી અને ખાઈ લીધા તો બધું કરો.
હમ
ભાખરી નેતા તો આમ લુગડું આમ તેલ તેલ થઈ જાય, આમ દબાવ તો લુગડું તેલ તેલ થઈ જાય.
ઘી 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 ઘી.
એ હું ભાખરી બનાવું અને ભાખરાને હાથે જ પકાઈ જાય એવી ભાખરી બનાવીને ખવાય.
તો કંકુબાને તો એનો કહું
હા, કંકુ બા તો
બાની રાશિ પાછી કંકુબા.
છું મોજ આને કંકુબા કકુ
અમે અમારા વડ સસરા નહીં જોયેલા, પણ વડ સાસુ તો જોયેલા છે.
બસ વડ સાસુ તો એમણે તો એકદાર રી ચડેલી ને તો ઘરની તિજોરી હતી ને, તિજોરી અમારી તિજોરીના કાચ તોડી નાખે છે, ખબર છે ને?
અને હા, મારી બધી ગિફ્ટો લગનની આઈને તોડ નાખી દીધા.
હા તા આ તો ભાઈ અમારા દાદીમાં એટલા જોરદાર ને કે રીસ ચડીને એકદાર તો એમનું કશું જ નહીં, પણ અમારી તિજોરીના કાચ તોડી નાખ્યા અને અમારા લગ્નની ગિફ્ટો બધી તોડી નાખી અને પછી
બધી અમારી વસ્તુ તોડ નાખી અને પાછા જતા રે બીજા છોકરાને ઘેર રિક્ષા કરી.
લોક મારી બીજા છોકરાને ઘેર. એવા હતા અમારા કંકુ બા.
છોકરાઓ ના, એ તો મોટા બાપા કહેતા ગુગલો ગુગલી.
હમ
કંકુબા તો કહેતા પછી છોકરાઓના
ના, કંકુબા જ કહેતા, મને ગુગલો કહેતા, ગુગલો. ના મને નહીં, આ અથાર રુદ્રાક્ષ ના ગુગલો ને ગુગલી એમ.
ના, રુદ્રાક્ષ માઈ નહીં કહેતા હતા, રુદ્રાક્ષ માઈ નહીં. અને અમૃત બાપા કંઈક કહેતા હતા, યાદ નહીં.
અમૃત બાબત બીજો કહેતા હતા બેટ મકોડી પણ કંકુબા.
ડેટમાં કોને તો મૂકી દો. હમ
અમૃત બાપુ.
તો ચલો ભાઈ, પૂરી થઈ ગઈ છે એટલે આપણે ફટાફટ નીચે મૂકી આવીએ એમ.
હવે તમે ધરાઈ દો પેલા ફટાફટ.
અને પણ એને વ્હાઈટ વ્હાઈટ ગમે છે ને, એટલે બ્લેક બ્લેક કરી દીધી.
શું થયું?
કોને
એના એના વ્હાઈટ વ્હાઈટ ચોખ્ખું ચોખ્ખું કરવું છે એટલે.
કોને કરવું છે?
પણ કોને શું કર્યું?
નિકી નિકિતન મમ્મીને
એટલે એને શું કર્યું?
એના બ્લેક બ્લેક કરી દીધું.
મોઢા પર બ્લેક બ્લેક કર્યું
ડાકુ બની છે, જોરદાર ડાકુ બની ગયો.
શું છે? હે,
આ સોરી દોડતી દોડતી આવ્યું કે મમ્મી તો કાળું કાળું બ્લેક બ્લેક કરી દીધું છે મોઢે, કે
મમ્મી કાળી થઈ છે.
કે મમ્મી કાળી થઈ ગઈ.
ઓલા ઉઠાડે ઊંઘમાં મેં બીવાયો.
છે?
રોજ કે રોજ અથવા ઉઠે ના ના તો એના બ્લેક બ્લેક.
ઊંઘવા દે,
આમ જોઈ આપણો
બંગડ.
અંધારું હોય એટલે રૂમમાં
બધા જોવા જો તો ગભરાઈ જાય બિચારો.
ઊંઘ જાય
તો
ઓલા ના બી તો કોઈ આવડો મોટો છો.
એ તો એ બી જાય, ઝપકી જાય એકદમ કે આવું આવ્યું.
મમ્મી મોજ લગી ગઈ.
શું જોવો છો?
કુદરતે આપણને જે રૂપ આપ્યું એમાં ચેનચેડા કરવાના આવતા જ નહીં,
એમ એમ તો તમે
નકો પછી આવા હાલત થાય.
જીવન જ કરે.
દાઢી ને બાઢીઓ બધું કોઈ વધવા જ દેતા, વધવા જ દેતા, વધવા જ દેતા
દાઢી તો વાળ વધારશે એટલા માટે અમે આવું કોઈ લગાવતા નહીં. કદી બાપ ગોતો હાબુ નહીં કરતો હું.
દાઢી તો દાઢી ના કરે ને તો બાબાજી શેક આમ નીચે.
ઘંટાતા જ છે. લગનમાં કર્યું જ નતું.
એ બધી વાત લગ્નની વસ્તુ અકલ
ના, લગનમાં હા કેવું પડ્યું હતું એટલે હવે ખબર બૈરું આવી ગયું એટલે વાત કરો છો તો.
પણ
પણ તું તો અમે ધોળી જ છે ને, આ કારું લગાવીને જો આવા કે.
લગા ધોળી થવા નહીં લગાયું.
આ એવું કે કે ધોળું થવા લગાવો છે.
ધોળું ને ઓલા જે ડોટ હોય એમાંથી એ નીકળે
આ કે છે.
દસ દસ
ને ડસ્ટ, એના માટે લગાયું. ધોળી તો શું જ ને મારે શું લગાવવાનું હતું?
દોડા તો ગધારાયો હોય.
મને દોરો આવે તો.
હા, તો તમે ગધાડું જ છો ને.
ગોળો ગધારો હોય પણ ગુણ હોય ના તો કરવાના કયો.
હમ હમ
ઠીક છે ને, આ એ ધોળી છે.
આ, કાવ્ય કાળું થઈ ગયું, કાવ્ય કાળું થઈ ગયું.
ઊભા થોડું થોડું. બરોબર.
અરે બે.
તું એ કાળી થઈ જઈ હવે.
એ તું એ તું એ થઈ ગયા લગાવી પપ્પા એ આ લગાવી.
નથી લગાય. ના.
લગાઈ.
આ, નહીં લગાવું.
આ લોકો સાંજના ટાઈમે નાસ્તો કરવા બેસી ગયા છે.
ખાવા બેઠા.
હા,
સમોસા ખાવા બેઠા.
અમે બધા સમોસા ખાવા બેઠા અને અમારે પેલી જો ચોપલી.
આ નહીં ખાવાનું?
હા,
ચા પીવું છું.
સમોસું ખાય ખરી ને?
બોલ, મારી ચકલી એ મેં મારા માટે આમ ડિશ કરી દે, આ મેરા ખસાઈ
નહીં ખાય? બોલ,
મોટી સમોસા છે એટલે.
મોટી સમોસા?
મોટી
મોટા ને મોટી છે.
ઓકે, મોટી સમોસા છે એટલે તારે નહીં ખવાય. તો ગાઈઝ, અમે લોકો અત્યારે સમોસા લાવ્યા હતા એટલે સમોસાનો નાસ્તો કરવો છે.
ટેસ્ટિંગ ચાલુ છે.
હા, ટેસ્ટિંગ ચાલો. અમે તો ટેસ્ટિંગ કરીને આવ્યા હતા.
મોઢું
અને હવે
કાલનો નાસ્તો છે.
નાનું છે એટલે.
અમારું ટેસ્ટિંગ છે.
અમારે તો ટેસ્ટિંગ થઈ ગયું હતું બકા, એટલે અમે અને જો ટેસ્ટિંગ જો આયા, મમ્મીએ ટેસ્ટિંગ કરી. મમ્મી કે ટેસ્ટિંગ સારું હોય તો જ કાલ ઓર્ડર આલવાનો નાસ્તામાં પેલા.
પેલા ભગવાનને ટેસ્ટિંગ કરાયું, હવે ટેસ્ટિંગ કર્યું.
બધો ખાન હું કાંઈ નાખું તાને તાને અમારા વખત તો હતા ને તેમ તો ખાઈએ કે
હા, એ વાત સાચી છે.
હતા.
એ વાત.
પપ્પા, મારું મોઢું
ના, અમારા વખત તો નતા.
એ વખત નતા એટલા બધા.
નાનું છે.
હા,
અમારું મોઢું નાનું.
એમના ફેરી ભજીયા, ગોટા, શીરો, ઉખડી,
તાર મોઢું નાનું છે.
એવું બધું.
લાપસી એવું બધું હતા.
ભજીયાનો શીરો વધારે હતો એમના વખતે.
હા,
મહેમાન આવે ને તો હલાઈને જ આપવાનું.
તો આ
હલાઈ દો કે
કે
થોડું હલાઈ દો,
ભજીયા કરી દો, ખીચડી.
હલાવી દો એમ.
થોડું હલાઈ દો.
હા, બહુ હલાવી દો એમ. પપ્પાએ કહેતા હતા જ ને કે બહુ હલાવી દો થોડો તને.
તો પપ્પા તો કહેતા હતા, થોડો હલવો બનાવી દે, થોડો હલવો બનાવી દે કે કોક હોય ને એટલે
હલવો હલવો બનાવી દો એમ. તો એ બધા ખાવા માંડે છે ને મારા બાકી છે તો હું ખાઈ લઉં ત્યારે.
એ ખાધું બધું પડ્યું છે
થોડો હલવો બનાવી દે.
ઓકે, જો પતિવ્રતા પત્ની એટલે મારી રાહ જોઈ રહી છે, તો એ ખાઈ રહે ને પછી આપણા.
બરાબર. દીકરાને
હમ હા,
વાત આવે તો અડધી રાતે બનાવડાવું. અને તારે ભાઈ ઉઠો અડધી રાતે, ઊંઘમાંથી કોઈ ના ઉઠે તાણ.
ના ઉઠ્યો, બિલકુલ ના ઉઠ્યો. તો
કે ચૂપચાપ ઉઈ જાઓ ને, રાત્રે ઊંઘમાં બકોરો છે.
હેડ હેડ, અડધી રાતે તો ખાવાતું હશે કે? હેડ હેડ, ભૂઈ જાઓ મને.
ભજીયા નહીં ખબર છે, સૂર્યાસ્ત પછી ખવાય નહીં તો અડધી રાતે ખવાતું હશે?
એ તો કે બક કે તો બકી છે, કોઈ માગતા નહીં એમ કે ઊંઘાડ દે કોઈ. મારી પાણી લેતો ખાલી.
તો ઊંઘમાં બોલવાની ટેવ છે.
હમ ચલો તને નાસ્તો કરી લઈએ.
શું કહેવાતું નહીં, ઊંઘમાં બોલવાની ટેવ છે.
હમ
હેલો ગાઈસ, શું થયું?
કઈ નહીં, હાય કીધું તે હેલો ગાઈસ કીધું એટલે.
તો હેલો ગાઈસ, અમે ફાઇનલી જઈ રહ્યા છે. જય Adhyashakti. બોલો.
પ્રી Navratri ની અંદર જ્યાં આગળ ઇન્વાઇટ કર્યા છે અને ફેમિલી ફ્રેન્ડ જેવા છે, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના પ્રોડ્યુસર એવા અંકિતભાઈ પટેલ, એમને ઇન્વાઇટ કર્યા છે.
હમ
એટલે આપણે જ્યાં આગળ ચાલે જ નહીં. દસ હજાર પબ્લિક કીધી છે, હું તો કહું દસ હજાર નહીં પાંચ હજાર આવે ને તો એ વધારે પડતી કહેવાય.
હમ હમ
પણ હવે ઇન્વાઇટ કર્યા છે એટલે જ્યાં આગળ છૂટકો નથી. બાકી મને તો પબ્લિક જ્યાં બહુ હોય ને, ક્રાઉડ વધારે હોય ને, ત્યાં મને ઓછું અનુકૂળ આવે છે.
હમ
ફ્રીલી આમ ફરવા જોઈએ આપણે તો, ક્રાઉડ ભેગું ભેગું બધું હોય એટલે આમ ઓકવર્ડ લાગે. જો કે જગ્યા એવી પસંદ કરી છે એટલે વાંધો આવે એવું નથી, મોટી જગ્યા છે એટલે વિશાળ જગ્યા છે.
હમ મોટી જગ્યા છે.
તો જઈએ અને તમને બતાવીએ કે અમે કેવી મોજ કરી, બરાબર.
ઓકે, એના માટે બન્યા રહેજો.
હમ તો ફાઇનલ ગાઈઝ, અમે લોકો તો આવી ગયા છે Adhyashakti Navratri માં. હવે એન્ટ્રી થઈશું, એન્ટર કરીશું, એમને ઓનલાઈન બતાવવું પડશે, પછી અંદર જઈને જોઈએ કેવું છે. તો ગાઈઝ, અમે પહોંચી ગયા છે અત્યારે અને આ છે આપણો Adhyashakti Navratri બે હજાર ને પચીસ. આ ગુંડો જો અમારો.
તો ગાઈઝ, વાગે છે રાતના સવા એક અને આ લોકો જો આ નવાઈના જતા પ્રી Navratri માં કે રાત્રે અમારે ખાવા લઈને આવવાનું તમને બધાને. પ્રી Navratri માં ગયા હતા ફેમિલી ફ્રેન્ડના ત્યાં, અને જો આ બધા એક વાગે ખાવા બેસે છે.
ખાવાનું મેળ છે અત્યારે આવ્યો
અત્યારે આવ્યા, ખાધું જ નહીં અને આ ખુલ્લું હતું જ મેર પડી ગયો.
અને વળી ખુલ્લો હતો નકર ભૂખ
ઢોસા ખાઈ લીધા અમે અર્બનમાં. લઈ જાઓ પેલું, વાંધો નહીં. હા, એટલે અર્બનમાં આવ્યા છે, ઢોસા ખુલ્લો હતો તો ખાઈ લીધો, સારા હતા, મજા આવી ગઈ. હવે સીધા ઘર જઈને હાલા કરી દેવાની, બરાબર ને? સવારે વહેલું છ વાગે તો ઉઠવાનું પાછું
છ વાગે ઉઠવાનું, કાલે છ વાગે ઉઠવાનું, પછી છ વાગે ઉઠવાનું, પછી નીચે કાલે માતાજીનું આગમન છે, સવારે વહેલા બેસાડવાના છે, એટલે એ દોડા દોડી આરતીને એમાં જવાનું, પછી પાછું ગામડે જવાનું Navratri માતાજીનું સજાવા.
હશે તને. આના જો અમારો ગુંડો પ્રતિષ્ઠા. કાલે દિવસ કાઠો જ છે, કાલે ભારે દિવસ છે.
પછી એ ઘરે આવીશું એટલે પાછું રાત્રે ગરબાનો ટાઈમ થઈ જાય, પાછું Garba ગાવા જવાનું.
રાતની Navratri
એ દોડ દોડ દોડા દોડ.
દોડ જ.